હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો 8 વાગ્યા છે, નિર્વાબેન ઉઠી ગયા છે.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ.
ઊભી ડુંડું વાર દો. તો નિર્વાબેનને ડુંડું વાર દીધું છે. જય શ્રી કૃષ્ણ નિર્વા.
શ્રી કૃષ્ણ મમ્મા.
ચલો જ્યુસી પીવાની ને હવે બ્રશી કરવાની.
હા.
તો આ બાજુ નિર્વાબેન જ્યુસી પીવે છે. બા આ બાજુ આનંદનો ગરબો વાંચે છે. તો હવે નીરાબેનને શું કરવાનું છે?
તેલ નાખવાનું છે.
તેલ નાખવાનું છે. તો બાપાના દર્શન કરે છે નિર્વા. હરી હરી.
હરી હરી.
પછી શું કે? હરી કરે તે ખરી.
હરી કરે તો ખરી.
હા,
તેનો ભાગો.
ભાગો. જય શ્રી કૃષ્ણ નિર્વા. જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ. તો હવે બે છોકરાઓ સ્કૂલે વહી ગયા છે. વાગ્યા છે 8:30ની માથે થયું 5. બધું હરખું કરશું, ટુવાલ બુવાલ છોકરાઓના ફૂકવશી. મસ્ત આ તડકો છે, વાતાવરણ સારું છે. તો આ બાજુ બાએ ચા ગાર લીધી છે. એ જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બચા. હા.
તો આ બાજુ બેડશીટ કરી નાખી છે, ખુરશી ચડાવી દીધી છે. હવે રોબો ચાલુ કરીશું, પડદો ઊંચો કરી નાખશું. તો બધું ઊંચું નીચું સમૂહ નમું કર્યું ત્યાં મિસ્ત્રીભાઈ આવ્યા, જેમણે અમારું ફર્નિચરનું કામ કરેલું હતું તે. તો એ જે પાછળ બારીના પડદા લગાવવાનું બાકી હતો તે લગાવ્યા અને બીજા થોડા ઘણા એવા કામ છે તો તે કરાવી લેશું. બા આ બાજુ બાલ્કનીમાં બેઠા બેઠા ખાતર નાખે છે.
તો ફ્રેન્ડ્સ, મિસ્ત્રીભાઈ ગયા છે. સરસ અહીં જે પડદાની પાઇપ બાકી હતી તે થઈ ગઈ, ઘણા કામ થઈ ગયા. અહીં આવી રીતના ગણપતિ થઈ ગયા, છોકરાઓના રૂમમાં આ થઈ ગયું. આ રીતના જો બીજું તો ફોટો લાગી ગયો. તો બધું બધું આવી રીતના વેર વિખેર છે, તો હવે બધું સરખું કરશું. ના ઘડિયાળ લગાવવાની હતી, પછી બ્લેન્ડર લગાવવાનું હતું. અહીં સુપડી માટે ખીલી કરવાની, કેટલા કામ એવા કરવાના હતા થઈ ગયા. કેમ કે આપણે તાત્કાલિક ઘરે પછી શિફ્ટ થયા હતા તો થોડુંક મિસ્ત્રી કામ બાકી હતું. તો હવે બધું ઊંચા નીચું કરીને રોબોટ ફેરવીશું. ઘડિયાળ લાગી ગઈ, અમારો ફોટો લાગી ગયો. તો ટાઈમ થયો છે 11:30માં 5 બાકી છે. તો થોડુંક કામ થશે ત્યાં છોકરાઓને તેડવાનું થશે. અત્યારે તો નાવા ધોવાનું બાકી છે. જે આ બધી ડ્રીલ કર્યું તે બધું પડ્યું છે તે સાફ કરશું. તો અહીં વેક્યુમમાં સક્શન પાવર એકદમ હાઈ કરી નાખ્યો છે અને ખાલી સક્શન જ કરશે, મીન્સ કચરો જ કાઢશે, પોતું નહીં કરે, કેમ કે તે પોતાનું મોપ કાઢી લીધું છે. એટલે એકદમ મસ્ત કચરો પહેલાં નીકળી જાય અને પછી પાછું એક વખત મોપ લગાવીને પાછું એક વખત કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ જાય છે. વળી પાછું પાઉસ કરીને ઉપર જે પારી પર રહી ગયો તો તે વળી ખખેરીને પાછું કરીશ હવે. તો સરસ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જાય છે, તમે જોયું. તો આવી રીતના પહેલાં હવે બધે કચરો કઢાવી લઉં આનાથી અને પછી ઊંચા નીચું કરીને જેટલું થાય એટલું પછી છોકરાઓને તેડવા જાઉં. તો અહીં છોકરાનો ફોટો લગાવ્યો હતો, નીચે બધું સાફ કરી લીધું છે. બેડશીટ કાઢી નાખશું અને નવી બેડશીટ પાથરી દેશું. અહીં આ બાજુ ટાઈમ થયો છે 11:40. તો બેડશીટ સરસ આપણી પથરાઈ ગઈ છે. પીલો કવર બદલાવી લઈશું.
તો છોકરાઓને લઈને આવી ગયા છે. હાય હાય.
Hello. Hello. Hi. Bye bye.
Kamini બેનની ઘરે આટો મારતા આવી, પોતા કર્યા લાગે. જય સ્વામિનારાયણ. તો અત્યારે કિચનમાં આવ્યો છે. આ બાજુ બાએ સામાન્ય ખીચડી કરીને રાખી છે. દૂધ આવ્યું હોય હમણાં આવ્યું લાગે.
હજી આ ઘડી આવ્યું તો કેવા તું કેવા નિર્બેન આવ્યા ને તઈ મૂકીને ગયો, એટલે નિર્બા લઈને આવી.
તો હવે પોર્ચમાં કરે છે. હાય રૂહી. અને આજની આપણી થાળી છે સામાન્ય ખીચડી, કાકડી, ડ્રેગન ફ્રૂટ ને કાતરી. હાય. તો આપણી આ પ્લેટને દાદાને આપી દઈશું. ફરાળ છે, કેમ કે રાકેશ કંપનીએ ફરાળ કરવાનો છે, તો રાત્રે એકટાણું બધા હારે જ કરશું. બાને દઈ દઈ. તો હવે જમી લઈશું. આ બોટલ સીધી કર રૂહી, બસ. અને શ્રીખંડ ભૂલાઈ ગયો તો તે હવે શ્રીખંડ લઈ લીધો છે. નિર્વા યાદ કરાવ્યું, લે લે. Thank you Nirva.
Welcome, Mama.
હાલો દાદા.
Dragon fruit. તો શીખન છે.
તો ભજનમાં જાવું છે, કામિની બેનને બોલાવવા આવી છું. તો ચાલ્યા ભજનમાં. સ્મિતા આવી ગઈ છે. હાય સ્મિતા.
હા, ચલો. એવું કે ઘેર કપડા લઈને
ઓ મહાદેવ હર મહાદેવ હર.
દયા કરી દર્શન શિવ આપો.
ઉઠો ઉઠો. નિર્વા ઉઠી ગઈ જો.
બોલથી રમતી.
ભજનમાંથી આવી ગયા. હાલો, 4 થી 5 ભજન હતા. તો હવે અમે બે જાય છીએ મંદિરે, ભજન કરીને મંદિર જાશું.
સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન
તો આ બાજુ દાદાએ દીવાબત્તી કર્યા છે,
નવનિધિ કે દાતા અસુર જાન કે માતા રામ રસાયણ
બા રોટલા કરે છે. હવે શાક કરશું હું. યે રાકેશ આવી ગયા છે, હવે શાક સુધારીશું.
હા.
કેવો રહ્યો દિવસ?
સરસ.
દીકરી આવી છે.
હા, પરફેક્ટ. એકદમ ખાંચામાં બેસી ગયો. ઓ વાવ.
થઈ ગયું ને સરસ? હા, જવા મારા નિર્વા રૂહીનું.
અરે વાહ વાહ, રૂહી નિર્વાત જો જો.
અહીંયા તો જો.
એ તો જોઈ લીધું માં, બહુ બ્યુટીફુલ.
તો ફ્રેન્ડ્સ, દૂધી બટેકાનું શાક ને રોટલો, લસણ મરચાંની ચટણી એ બાજુ જ છે, એટલે જોતી લઈ લેજો.
હા, લઈ લો દૂધ જોતો હોય તો લેજો બસ.
હા, હા.
આ મરચા રાઈવાળા,
હા.
લઈ લો દાદા.
છાશ, દૂધ જોઈશે ને દાદા? તમારું દૂધ બેવડું કાઢ લો.
હું દૂધ લઈ લઉં. તમારા દાદા દૂધ જોઈએ?
હા, દાદાનું ને તમારું.
હોય આ શું છે?
હા.
ખાવા હરી હરી.
છોકરાઓ
નાની બેબી કેરી, નાની બેબી કેરી કોને લાવી? નાની નાની બેબી કેરી.
દાદા.
Thank you, thank you Dadu. એક ચૂસેલી આવી મારી પ્યારી
Welcome, welcome.
ચૂસણિયા કેરી.
બેબી, મારું બેબી લે પ્યારું.
ફ્રેન્ડ્સ, મસ્ત હવે સોમવારનું એકટાણું કરી લઈએ, જમી લઈએ. છોકરાઓ તો લસણ મરચું ને રોટલો. નિર્વાણ લસણ મરચું નથી ખાવું તો એને દ્યો ડીશમાં, નાની નાની ડીશમાં.
ખાવ છે ને.
જમી લઈએ.